Afternoon. જુઓ ભાઈ, કાવ્ય ગાન પછી સરસ મજાની 24 નંબરની પ્રવૃત્તિ છે, જેને કમ્પ્લીટ લખાઈ ગયું, વાંચતા આવડે છે, એના માટેની છે ભાઈ. જુઓ કે સાંભળો, જુઓ, શબ્દને ઓળખવાનો છે. તો એના માટે આપણે શું કરવાનું છે? તો એના માટે આ જો આ કવિતાને આપણે ધ્યાનમાં રાખવાની છે. જો હું પ્રશ્ન પૂછીશ, તમારે બધાએ જુઓ કે ચાલો શબ્દ કેટલી વાર આવ્યો? જે યલો કલરની છે, જુઓ પીળા કલરની, એમાં ગણો. ચાલો ચાલો શબ્દ કેટલી વાર આવે છે? ગણતરી કરો.
બે.
આખી કવિતામાં ગણો, બધા ગણો.
14.
Very good. જો યશીબાઈ ગણી લીધું. કેટલી વાર આવે છે ભાઈ?
14.
ગણો બધા. જુઓ, ચાલો ચાલો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 ને 14.
એક, બે, ત્રણ, પાંચ, છ.
યશીબા માટે ક્લેપ કરી દો. પહેલો જવાબ આપી દીધો. Very good. ચલો હવે બીજો પ્રશ્ન જોઈએ ભાઈ. કડીમાં જોજો હો, મુશળધાર શબ્દ ક્યાં છે? ગોતો. મુશળધાર જ્યાં લખેલું હોય ને આંગળી મૂકો. Very good. મુશળધાર ક્યાં લખેલું છે? મુશળધાર જે લખેલું હોય એની નીચે લીટી કરો. વેરી ગુડ. લીટી કરો. Very good. ચલો ત્રીજા નંબરની લીટીમાં છેલ્લું છે, જુઓ. કરી લીટી? મુશળધાર ત્રીજા નંબરની લીટીમાં છેલ્લો શબ્દ છે. જોડ્યું? Very good. ચલો હવે ત્રીજો પ્રશ્ન જોઈએ ભાઈ. હું તમને એક કોઈ પણ લીટી કહું છું, એ લીટીના તમારે શબ્દ ગણવાના છે. જુઓ, લીટી નંબર 4, ચોગડો લખેલો હોય એ લીટી જુઓ ભાઈ, ચોગડો લખેલો લીટી. ચલો એમાં શબ્દ કેટલા છે ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત.
Very good. કેટલા ભાઈ? 7. ચલો હવે એના પછીનો પ્રશ્ન જોઈએ. કેવી મજા આવે છે ને ભાઈ? ચલો હવે બીજી લીટી તમે જુઓ. બીજી લીટી તમારી ચોપડીની અંદર બીજી લીટી જુઓ ભાઈ. જોઈ બીજી લીટી?
હા.
ચલો એમાં હોડી હોડી શબ્દ કેટલી વાર આવે છે ગણો.
બે.
હોડી હોડી શબ્દ કેટલી વાર આવે છે? 2. Very good. ચલો હવે પહેલી ત્રણ લીટીમાં જો, કેટલી લીટી જોવાની છે જોજો. પહેલી ત્રણ લીટીમાં ખૂબ શબ્દ ક્યાં છે? પહેલી ત્રણ લીટીમાં. વેરી ગુડ, લીટી કરો. પહેલી ત્રણ લીટીમાં ખૂબ. ચલો, એની ઉપર બોર્ડર કરી દો, લીટી કરો ભાઈ. ત્રીજા નંબરનો શબ્દ છે, ત્રીજી લીટીમાં ત્રીજા નંબરનો શબ્દ. હા, ત્રીજી લીટીમાં ત્રીજો જ. ચલો, આઠમી લીટીમાં ચામડીને સ્પર્શતું શું આવે છે? જો, આઠમી લીટી જુઓ પહેલા, વાંચ તો શું લખ્યું છે આઠમી લીટીમાં?
મૂકીએ પવનમાં છોડી છોડી ચાલો ચાલો ને.
ચલો, વાંચો તો આઠમી લીટી.
મૂકીએ પવનમાં છોડી છોડી ચાલો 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 ને.
ચાલો ચાલો ને. તો આપણને ચામડીને સ્પર્શે એવું શું આવે છે?
પવન.
વેરી ગુડ. શું આવે છે ભાઈ? પવન. પવન નીચે લીટી કરી દો. જો, તારી રીતે કેવી મજા આવી ને? આપણને વાંચતા ન આવડે બધું, છતાંય આપણે ઓળખી અને વાંચી શકીએ, લખી શકીએ. મજા આવી કે નહીં ભાઈ કવિતામાં? ક્લેપ.